સવારે હિંમતનગર શામળાજી હાઈવે પર સુનોખ પાસે લાકડા ભરેલ ટ્રકમાં આગ લાગી હતી, જે ડીઝલ ટેન્ક ફાટવાના કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. મોડાસા ફાયર વિભાગની ટીમે પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. આજકાલ અસહ્ય ગરમીના કારણે વાહનોમાં અચાનક આગ ભભૂકી ઉઠવાની સંભાવના વધુ રહેલી છે, ત્યારે અરવલ્લી જિલ્લામાં બાર કલાકમાં બે વાહનમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. જેમાં ગત રાત્રિએ મોડાસાના રાજેન્દ્રનગર પાસે શામળાજી નેશનલ હાઈવે પર કારમાં આગ લાગવાની ઘટના સામે આવી હતી. કારમાં અચાનક ધુમાડા નીકળતા ત્રણ લોકો બહાર દોડી આવ્યા હતા, જેથી કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી. જ્યારે બીજી ઘટનામાં આજે સવારે હિંમતનગર શામળાજી હાઈવે પર સુનોખ પાસે લાકડા ભરેલ ટ્રકમાં આગ લાગી હતી, જે ડીઝલ ટેન્ક ફાટવાના કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. મોડાસા ફાયર વિભાગની ટીમે પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો.